જો ભક્તિના અધિકારી બધા જ છે તો શું કૃપાના પણ અધિકારી બધા જ છે? ભગવદ કૃપા કોના ઉપર થાય ભક્તિ પછી?
બહુ સુંદર પ્રશ્ન કે ભક્તિના અધિકારી અગર બધા છે તો કૃપાના અધિકારી બધા છે કે નહીં? એક બહુ સુંદર દયારામભાઈનો ધોળ છે કે સિંહણ કેરું દૂધ હોય તે સિંહણ સુતને ઝરે, પ્રેમ રસ તેના ઉર્મા ઠરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે. જે પ્રેમ અંશ અવતરે, જેમાં બીજ ભાવ દ્રઢ હોય અને એ પ્રેમ અંશી હોય, પ્રેમ વંશી હોય. ગોપાલદાસજી વલ્લભાખ્યાનમાં પણ કહે છે, દૈવી આસુરી બે પ્રગટાવી દ્વિધા પ્રકાર પ્રભુએ. જે દૈવી સૃષ્ટિ છે, જે પ્રભુના અંગમાંથી પ્રભુની લીલા સૃષ્ટિ પ્રગટ થાય છે, એ લીલા સૃષ્ટિ વિવિધ પ્રકારના પ્રકારોથી, કોઈ સત્સંગના માધ્યમથી, કોઈ ગ્રંથના માધ્યમથી, કોઈ સદ વૈષ્ણવના માધ્યમથી, કોઈ વૈશ્વાનરના માધ્યમથી, વિવિધ પ્રકારથી સંગના પ્રભાવથી એ જીવ પોતાની સ્વરૂપ જ્ઞાન કરી અને ભગવાનને સમર્પિત થઈ શકે એ અધિકારી છે. સ્વાધિકારાનુસારેણ માર્ગસ્ત્રેધા ફલાયહી, શાસ્ત્રાર્થ પ્રકરણમાં શ્રી મહાપ્રભુ નિબંધમાં આજ્ઞા કરે છે કે સ્વાધિકારાનુસારેણ જે અધિકારી છે એને સ્વયં એ કોઈ પણ જગ્યાએ હોય, એવા ઘણા ઉદાહરણ છે, હમણાં એનો વિસ્તાર નથી કરવો, કે જીવ એવા એવા પ્રત્યક્ષ ઉદાહરણો અમે જોયા છે કે કુલમાં પરિવારમાં કોઈ વૈષ્ણવ ન હોય, એ ભારતીય પણ ન હોય, ઇન્ડિયન પણ ન હોય, એ અન્ય દેશના વાસી હોય, જેનેટિક્સ પણ જુદા દેશના હોય, ઘર પરિવાર બધું જ બીજા ધર્મ બીજા માર્ગોના અનુયાયી હોય, અને છતાંય એવા કુલમાં, એવા ઘરમાં, એવા એન્વાયરમેન્ટમાં જન્મ લઈને પણ એ અસમર્પિતનું ત્યાગ કરે, અષ્ટાયામ સેવા કરે, વૈષ્ણવીય વેશભૂષાને જોબ પર પણ પહેરે અને ઘરમાં પણ પહેરે, વૈષ્ણવીય ચિહ્નોને પણ ધારણ કરે, એટલે જેની ઉપર કૃપા કરવી છે એની માટે કોઈ બાધ નથી.